જો આ શરીફળ દેવાનું હોય અને લગ્ન દેવાના હોય. ભંગાર વેવરાઈ વેવરાઈને પરસેવો વાળ દીધો. Hey guys, good morning, welcome to my new vlog. અને અત્યારે વાગી ગયા છે 9:30 અને આજે તો આપણે ઓફિસે જવાનું લેટ થઈ ગયું છે. અને અત્યારે સાહેબનો ફોન આવ્યો હતો કે આપણે ઓફિસે જે ભંગાર પડ્યો છે ને એ ભંગાર દેવાનો છે, તો ભંગારવાળાને ગોતતા આવજે. તો આપણે જઈએ ત્યારે ભંગારવાળાને ગોતવા જવો પડશે હવે. તો અત્યારે જઈએ ઓફિસે. આપણે આવી ગયા છે ત્યારે ઓફિસે. અત્યારે ઓફિસે પહોંચી ગયા છે અને ભંગારવાળા ભાઈને ગોતીને આવ્યા. ભંગાર જોવે છે ભાઈ. કાકાએ આપણને એટલા ભંગારના 450 કીધા છે. તમને લાગે છે કે 450માં દેવાય એમ? મિત્રો, કાકાએ જો ખાલી 5-10 મિનિટમાં બધો ભંગાર ભેગો કરી નાખ્યો. આ તો પોતપોતાના ધંધા પ્રમાણે એમની આવડત હોય. કાકા, તમે કેટલા વર્ષથી ધંધો કરો છો?
15 વર્ષથી.
15 વર્ષથી? ઓહો, 15 વર્ષથી ધંધો કરતા હોય એટલે પોતપોતાના ધંધામાં માસ્ટરી તો હોય જ છે ને. તો તમે જુઓ, આટલો બધો ભંગાર થયો, બધો બહાર કાઢી નાખ્યો છે. જો જેટલો આ બધો ભંગાર તમને મેં દેખાડ્યો ને, આ બધો ભંગાર ખાલી 900 રૂપિયામાં આપી દીધો છે. મિત્રો, આ આખી રિક્ષા ભરાણી છે ભંગારની. ભંગાર વેવરાઈ વેવરાઈને પરસેવો વાળ દીધો. આવ્યા છીએ સમાડી, અને શા માટે સમાડી આવ્યા છે ને એ હું તમને થોડુંક આગળ તમે બ્લોગ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. હું અને મારા ચાર ભાઈઓ આવ્યા છીએ જો. અને આમાં છે ને એ અમારા બેનના લગ્ન છે.
આ જોઈને તમે સમજી.
તો ચાલો અત્યારે અમે જઈએ હવે બધા અમારા બનેવીના ઘરે. તો ચાલો
મિત્રો, અમે જઈ રહ્યા છીએ આપણા પટેલના ઘર તરફ. આગળ વિડીયો બને રહો. આ તો ગલી સાંકડી સાંકડી છે એટલે કઈ ખબર નથી પડતી કઈ બાજુ જવાનું છે. અમારે હારે બે ભાઈ હતા, એ પેલા આગળ આગળ વે ગયા. મને લાગે છે કે આ સાઈડથી જવાનું છે, આપણા મંદિર સાઈડ. હા હા.
તો આપણે સમાડી ગામમાં આવી ગયા છે. આપણે પહોંચી ગયા છે આપણા પટેલના ઘરે. જો આ છે અમારો પટેલનું ઘર અને આ ઉભા અમારો પટેલ છે.
હા, જો આ આપણે ઊભા એ પટેલ છે. એ શું ને બેહો.
તો આપણા ફઈના ઘરે બધા બેઠા છે. એવી લગ્ન લઈને આવ્યા છે, એની રસમ ચાલુ થઈ ગઈ. અને જો બધા ઢોલ વાગવા માંડ્યા છે અમારા પટેલના. જો અમારી લગ્નની રસમ આવી હોય છે. સાફો બાંધી દીધો અને માતાજીને પગે લાગી લીધું અને હવે બાજોટ ઉપર બેસી ગયા છે. જો આ શરીફળ દેવાનું હોય અને લગ્ન દેવાના હોય, તો આવી રીતે અમારા લગ્ન દેવાના હોય.
યુવરાજભાઈ નો વારો આવ્યો છે. હવે જોયું છે યુવરાજભાઈ કેટલા ટચકડા ફૂટે છે દુખડા રહે ત્યારે. તો મેં તો તમને અવાજ આવ્યો કે ન આવ્યો, પણ આપણને અવાજ આવ્યો છે. એટલે 3 થી 4 તો ફૂટી ગયા છે.
અમારા ભાઈએ ચાંદલો કરી દીધો છે. આ અમારા પટેલ છે ને એના મમ્મી છે.
આપણે બધા ધાબા ઉપર ચડી ગયા જો આ બધા. અમે અહીંયા લગ્ન લઈને આવીને એટલે અમને ઘી પાય અને મોરસ ખવડાવે, ગળ્યું મોઢું. એટલે અમને ઘી ને પાંચ પાંચ વાર અમને ઘી પાય અને મોરસ ખવડાવે. અમને પાંચે પાંચ ભાઈને બધાને ઘી ને મોરસ ખવડાવે.
સીન લઈ ગયા, હાલો હરખો સીન આવો વધારે લ્યો થોડી.
તો મિત્રો, અમને બધાને ઘી પાઈ દીધું છે.
મેં તો મને બહુ બધું ઘી પાઈ દીધું છે, આટલી બધી પીવાની ઈચ્છા નહોતી, વધારે પીવાઈ ગયું.
જો બધા લગ્નના ગીત ગાય છે. અક્ષયના નામના ગીત ગાય છે જો.
ગાવા જો, ગાવા જો, ગાવા જો ભાઈ.
મિત્રો, હું તમને એક વસ્તુ બતાડું. અત્યાર સુધી તમે એ વસ્તુ નહીં જોઈ. જો અહીંયા તો બધા એવું કહે છે કે આ લીંબુ છે, પણ તમે માનશો આ લીંબુ છે એમ? અને આ મોસંબી નથી, નારંગી નથી, અને આ લીંબુ છે. મારો ફુવા ક્યાંકથી લઈને આવ્યા છે. હવે અમારા પટેલ આમાં ખીલ્લી નાખશે કે ખીલ્લો નાખશે એ નથી ખબર. હવે બનાવીને અમારા ભાઈ ગળ્યું મોઢું કરાવે છે, મીઠાઈ ખવડાવે છે. બધા જમવા બેસી ગયા છે. મિત્રો, હવે અત્યારે અમે જમી લીધું છે ને હવે અમારે અત્યારે રાત નથી રોકાવાનું, અત્યારે જ જવાનું છે. સમાડીથી સિહોર બહુ આઘું નથી, 13 કિલોમીટર આઘું છે, તો અડધી કલાક જેવું થાય પહોંચતા.
13.5 કિલો.
તો ફટાફટ હવે અમારે નીકળવું છે, થોડીક વાર છે. હવે અમારા આકાશભાઈ અને રાહુલભાઈ અને બધાએ જમી લીધું છે. કેટલું ખાધું હાચું કે છે?
અરે હું સાચું કહું ભાઈ, ત્રણ રોટલી, એક વાટકો શાક અને ચાર મોહનથાળના બટકા અને કેટલા પાપડ ને કેટલા ગાંઠિયા ખવાઈ ગયું કઈ નક્કી જ નથી.
હા, હા,
હવે પેટમાં ગુડ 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 થાય છે. હવે જલ્દી ઘરે પગે સારું. અને ઉપરથી પેલા એટલું ઘી પીવાઈ ગયું હતું ને ખાંડ હારે. કઈ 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 કહેવાય એવી, હા, અને કઈ કહેવા જેવી વ્યથા
બધા કરતા ઘી આને પીધું છે બધા કરતા. બેનની લગ્નની તારીખ 16 તારીખ છે, 16/11/2025. અને અત્યારે અમે લગ્ન લઈને આવ્યા એટલે 16 વર્ધીના, 13 વર્ધીના લગ્ન હતા, સોરી 13 વર્ધીના લગ્ન હતા. અને હવે અમે ફાઇનલી નીકળવી છીએ.
એટલા બધા.
જલ્દી આવજો અમારા ઘરે. હવે તો આવશે જ તે 16 તારીખે, ત્યાં સુધી નહીં દેખાય આપણને. હાલો મળીએ હો ને.
ભલા.
હાલો મિત્રો, તો હવે અમે નીકળવીએ છીએ. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે હવે પહોંચી ગયા છીએ ઘરે. અને મેં તમને આજે વિડીયોમાં બતાવ્યું કે આજે અમે લગ્ન લઈને ગયા હતા. તમારામાં લગ્ન લઈને જાય છે કે નથી જતા કોમેન્ટ કરજો. I hope તમને આજનો બ્લોગ સારો લાગ્યો હશે. જો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, good night.